નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજે આવી ગયા છે કુવાડિયા ગામ અને લગભગ લોકેશન નજીક પડે છે હામોરનું પાટિયું. તો આપણે એક ભાઈ છે, એની વાડીમાં ઓટોમેટિક જે હાર્વેસ્ટર કહે છે એ હાલવા આવ્યું છે. તો આજે એનો વીડિયો તમને ડ્રોનથી બતાવીએ કે સ્ટેરિંગ પાસે ઓલું ભાઈ બેઠા છે, બસ સ્ટેરિંગની કોઈ જરૂર પડતી નથી, ઓટોમેટિક હાલે છે. જીપીએસ સિસ્ટમ એની ફિટ કરાવી છે. તો આપણે આજે એનો વીડિયો બનાવવાનો મોકો મળ્યો છે. તો અત્યારે એનું બધું સેટિંગ હાલે છે, એ લોકો એનું સેટિંગ કરે છે. અને તમે જોવો એ જે ડ્રોનના સેટિંગમાં ડ્રોનથી જે વીડિયો બનાવ્યો છે એની અંદર તમને દેખાતા હશે કે ડ્રાઈવર ખાલી બેઠા છે, પણ એને હાથ પણ લગાવવો પડતો નથી. ઇન્ડિયામાં તો આપણે ના કહી શકાય, પણ અમારા એરિયાની અંદર આ પહેલી વખત ઓટોમેટિક હાર્વેસ્ટ આવ્યું છે. અને જે ડ્રોનના સીનમાં તમને બતાવશું આખા ખેતરનો જે રિવ્યુ છે એ. અને ઉપર ઓલા ભાઈ સિસ્ટમ હજી નવી જ ફિટ કરેલી છે સિસ્ટમ, એટલે હજી એનું બધું સેટિંગ કરે છે. અને આ પહેલું જ ખેતર આ લીધું છે ઘઉંનું. તો આપણે એ ભાઈ નીચે આવશે ત્યારે એની થોડીક મુલાકાત કરીએ. તો એક ઘઉંની ટાંકી ભરાઈ ગઈ છે અને ટોલીમાં એની ખાલી કરી લીધી છે. એ તમે જોવો છો ઘઉંની આખી ટોલી ભરાઈ ગયેલી છે ને ઘઉં પણ એકદમ ક્લીન છે. તો એ ભાઈ નીચે આવે અને થોડુંક આપણે આ વિશેની માહિતી સમજાવે કે કઈ રીતે આને બધી સિસ્ટમો ઓપરેટ થઈ શકે અને કઈ રીતે ખેતરનો આખો બધો મેપ હોય તો કઈ રીતે હાલે. એ તમને એ ભાઈ આવશે, આપણે ત્યારે એને પૂછી અને જરાક તમને જણાવી દે. હા બાપા, ત્રણ ઘઉં.
તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી કે જે હાર્વેસ્ટ હાલે છે એ ઓટોમેટિક સિસ્ટમથી કે જે GPS સિસ્ટમથી આપણે હલાવી જાય, એનો વિડીયો તમે ડ્રોનથી જોયો અને હજી પણ તમને એનો શોટ બતાવવામાં આવશે. તો જે એના માલિક છે એને આપણે જરાક પૂછી કે ભાઈ આ કઈ રીતે વર્ક કરે, આ સિસ્ટમ છે એ કઈ જગ્યાએ મળે અને એ સિસ્ટમ છે એ સિસ્ટમ આપણે લેવી હોય તો આપણે કઈ રીતે તમારો કોન્ટેક કરવો અને જે એની અંદર કે કઈ રીતે કામ કરે એ શીખવું હોય તો આપણે એની ગાઈડલાઇન્સ કઈ રીતે મેળવવાની છે. તો મિત્રો, તમારું નામ?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ. અર્જુનભાઈ, આપણે કયા ગામની સીમમાં આવ્યા છે?
આપણે આ હામોર અને કુવાડિયાની સીમમાં છીએ આપણે, બરાબર ને?
હા, બરોબર.
દેવાતભાઈ આહિર છે, એમના વાડી અત્યારે ઘઉં કાઢીએ છીએ આપણે.
દેવતભાઈ દેથરિયાની વાડી આપણે ઘઉંમાં મૂક્યો.
કુ- કુવાડિયાના જે પૂર્વ અ, સરપંચ રહી ચૂક્યા છે પહેલા, બરાબર, એમની વાડીએ છીએ અત્યારે. અને એનું અહીંયા દસ થી બાર વીઘાનું ખેતર છે, એમાં ઘઉં કાઢવાના હતા.
હા,
એટલે આપણે જે સિસ્ટમ GPS વાળી નાખી છે, ઓટો સ્ટેરિંગ છે આપણે.
બરોબર.
એમાં અલગ અલગ મોડ આવે, સ્ટ્રેટ લાઈન આવે, જેમાં ટૂંકમાં સીધી લાઈનમાં જે હાર્વેસ્ટર છે એ જતું રહે, ચાલતું રહે. વચ્ચે કંઈ પણ ઓબ્સ્ટેકલ્સ આવે તો એમાં તમે માર્કિંગ કરી શકો કે કંઈ પણ ઓબ્સ્ટેકલ છે, માની લો કે કૂવો છે કે આ જેમ કે આ મોટો થાંભલો છે, બરાબર છે, તો એ વાળા કેસની અંદર તમે અહીંયા માર્કિંગ કરી દો.
બરોબર. હા હા,
એક વખત ખેતર સેવ થઈ ગયું દેવાતભાઈનું, એટલે નેક્સ્ટ ટાઈમ તમારે હાર્વેસ્ટર હલાવવું, રોટાવેટર હલાવવું, પંચિયા હલાવવા કે કંઈ પણ હલાવવું હોય, એટલે એ ખેતર છે એ બીજી વખત તમારે કંઈ પણ સેટ સેટિંગ કરવા ના પડે. એમાં વચ્ચે કૂવો આવે તો અ, જે ટ્રેક્ટર છે, બરાબર, એ તમારે ઓટોમેટિક છે એ એની સાઈડમાંથી ટર્ન લઈ લે, બરાબર છે.
ટર્ન લઈ લે, બરોબર.
એટલે એ વાળો ઓપ્શન બી છે. અને જેવી વસ્તુઓ છે જેમ કે જેમાં હાઇડ્રોલિકથી ટ્રેક્ટર, આ ટ્રેક્ટરમાં બી આ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ થઈ શકે.
બરોબર.
જે મોસ્ટલી અત્યારે મેજોરિટી ટ્રેક્ટર વાળા છે નખાવે, તો એમાં શું છે કે શેઢે જઈ અને આપણે હાઇડ્રોલિકથી હાથીને ઊંચું કરવું પડે.
ઊંચું નીચું કરવું પડતું હોય. હા
જે ના કરવું પડે એવી વાળી સિસ્ટમમાં તમે યુટર્ન વાળો એક મોડ આવે કે જેમાં ટ્રેક્ટર છે જે મા- ચારે ખૂણા આપણે નક્કી થઈ ગયા હોય આપણા ખેતરના, એટલે એની વચ્ચોવચ્ચ છે ટ્રેક્ટર છે અથવા તો હાર્વેસ્ટર છે એ ચાલ્યા રાખે.
હા,
હવે હાર્વેસ્ટરને અમુક એવી મશીનરીઓ છે એને ઓટોમેટિક આપણે સાવ ના મૂકી શકીએ. એનું રીઝન એક એ છે કે વચ્ચે માની લો કે એની ટાંકી ફૂલ થઈ ગઈ કે માની લો કે પ્રોપર વચ્ચે ફંક્શન નથી કરતું, તો એક માણસ છે એને ત્યાં રહેવું પડે, પણ માણસનું જે ડ્રાઈવર છે એનું કામ છે એ કમ્પ્લીટલી સરળ થઈ જાય.
બરોબર. અને આગળ આપણે
અને જે સિસ્ટમ લેવી હોય તો આપણે જે સ્ક્રીન ઉપર નંબર આવતા હશે, બરાબર છે, એના ઉપર કોઈ પણ ખેડૂત મિત્ર કોલ કરશે, માર્કેટથી સૌથી લોવેસ્ટમાં લોવેસ્ટ રેટ ઉપર આપણે આપશું.
બરોબર છે. અને એક બીજું આપણે વધારે એવી પૂછવાનું હતું કે માનો કે આ ખેતર વચ્ચે કુવા છે, તો આના બધાના પોઈન્ટ આપણે એ સેવ થઈ જાય ને આની અંદર, આ સિસ્ટમની અંદર.
હા, સેવ થઈ જાય. કોઈ પણ માન લો કે એક આ દેવાતભાઈ છે, એના ઘણા બધા ખેતર હોય, બરાબર, તો એ બધા ખેતરો બી સેવ થઈ જાય ને એ ખેતરની અંદર વચ્ચે આવતા કોઈ ઓબ્સ્ટેકલ એટલે કે કૂવો છે, પછી ક્યાંય આપણે માની લો કે પાણીનું મોભિયું નીકળતું હોય તો એ છે, થાંભલા આવતા હોય, નાર હોય, બરાબર છે, પાઇપલાઇન જતી હોય, એ વસ્તુ છે પરમનન્ટ કંઈ પણ, તો એને માર્કિંગ કરી દઈએ તો નેક્સ્ટ ટાઈમ એ છે ટ્રેક્ટર અથવા તો આપણું હાર્વેસ્ટર છે એને સાઈડમાંથી નીકળી જાય.
બરોબર છે. તો મિત્રો, જે ભાઈ આપણે વાત કરી એ વાત તમે સાંભળી અને જે કંઈ આગળનું વધારે છે એ તમને એ ફોન ઉપર બતાવી દેશે. આ સિસ્ટમ કોઈને ખરીદવી હોય તો અમે અમારા નજરથી અહીં જોઈ હઈ. અને જે દેવતભાઈ દેથરિયા છે કુવાડિયા ગામના, તો એની વાડીની અંદર આ સિસ્ટમ વાળું હાર્વેસ્ટ હાલે છે અને દેવતભાઈ આપણે હારે જ છે. તો દેવતભાઈ જરાક આવો આ બાજુ.
હા ભાઈ,
તો આ સિસ્ટમથી હલાવ્યું છે આની અંદર હાર્વેસ્ટર, કેવું લાગ્યું તમને?
હા, કામ બહુ સારું છે માલદેવભાઈ.
સિસ્ટમનું કામકાજ કેવું છે? તમે હોય એવું કહેજો.
સિસ્ટમનું હા, ના ના, કામ બહુ જોરદાર છે, કામ સારું જ છે.
અને મિત્રો, એક વસ્તુ કહેવાની એ હોય કે જે સિસ્ટમ જેમાં ફિટ કરી અને એ સિસ્ટમ ખેતરની અંદર હાલતી હોય ને એના રિવ્યુ આપણે જોવા મળે ને આપણી નજરથી જ, એટલે થોડોક અંદરથી અનેરો આનંદ આવે. ખરેખર છે તમારા ગામથી અમે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર આ વિડીયો બનાવવા હાટું થઈને આવ્યા કે ભાઈ ઓટોમેટિક સિસ્ટમ આપણે ઘણી જગ્યાએ જોઈ છે, પણ આ સિસ્ટમ હાર્વેસ્ટરમાં આપણે પહેલી વખત જોઈ છે.
માલદેવભાઈ, આ તમને વચ્ચે વાત કરી દઉં કે ઇન્ડિયાની અંદર હાર્વેસ્ટરમાં આ સિસ્ટમ છે પહેલી વખત આપણે અહીંયા ખંભાળિયા સામોર ગામમાં લાગી છે, બરાબર.
બરોબર
આના પહેલા ક્યાંય લાગી નથી. અત્યારે બારે ફોરેનમાં, યુરોપ કન્ટ્રીમાં અત્યારે લાગે છે આ જે હાર્વેસ્ટરની અંદર, પણ આ પહેલું હાર્વેસ્ટર છે ઇન્ડિયાનું જેમાં અત્યારે આ GPS સિસ્ટમ જે ઓટો સ્ટેરિંગ છે એ આપણે લગાવ્યું અને સક્સેસફુલ ટ્રાયલ કર્યો આપણે.
બરોબર. તો આ જીપીએસ લગાવ્યા પછી તમે આ પેલું જ ખેતરની અંદરથી આ આ ક્રોપ છે એનું કટિંગ કર્યું કે ક્યાંય આગળ તમે રિવ્યુ બતાવ્યા?
નહીં, આની પહેલા અમે છે ને ટ્રાયલ કર્યું હતું ખુલ્લા પ્લોટમાં, ખુલ્લું ખેતર હતું એમાં, બરાબર છે, એમાં બધું પ્રોપર ચાલ્યું એટલે પછી અમે એમને અહીંયા પેલું આ ખેતર છે જેમાં અત્યારે હલાવ્યું.
હમ.
આ
તમને આવો આઈડિયા ક્યાંથી આવ્યો કે આપણે આ સિસ્ટમ હાર્વેસ્ટરમાં આપણે લગાવવી જોઈએ?
બહુ સારો ક્વેશ્ચન છે. અત્યારે માર્કેટની અંદર બે થી ત્રણ અત્યારે એવા જે કોમ્પિટિટર છે જે બીજા ઓટો સ્ટેરિંગ વેચવાવાળા છે.
હા હા,
આજથી બે વર્ષ પહેલાની વાત કરીએ તો સાડા પાંચ છ લાખમાં વેચતા હતા, અત્યારે એ લોકો સવા ચાર ચાર લાખમાં વેચે છે અને જેમ ફાવે એમ ભાવ લેતા હતા.
બરોબર.
હવે વસ્તુ એ છે કે આ ખેતીના બેકગ્રાઉન્ડમાંથી હું આવું છું, મને ખબર છે અહીંયા કેવી દી રાત મહેનત કરે ખેડૂતને ત્યારે પૈસા બને. હવે એ જ ખેડૂતને ખબર પડે કે આ વસ્તુ છે અત્યારે ઓછા ભાવમાં મળે, બરાબર, ચાર લાખથી બી નીચે મળે, તો પછી એવા વાળા કેસમાં એને અફસોસ થાય કે મારી યારે છેતરપિંડી થઈ ગઈ.
હા હા,
અને હું એ વસ્તુ અંદરથી મને ડાયજેસ્ટ નહોતું થતું, બરાબર, એક્સેપ્ટ નહોતું થતું કે ભાઈ આટલો પૈસા છે વધારે શું કામે પે કરવા.
વધારે શું કરવાના પૈસા આપણે ખર્ચવા આના ઉપર, જ્યારે આ વસ્તુ સસ્તી આવી.
હા હા. અને બીજો આપણે ભાઈ એક છેલ્લો પ્રશ્ન છે કે જે સિસ્ટમ તમે આની અંદર લગાવી છે, આ સિસ્ટમ આપણે ખેડૂતને મિની ટ્રેક્ટર અથવા તો મોટા ટ્રેક્ટરની અંદર પણ હલાવી શકીએ?
હમ મિની ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, કોઈ પણ હોર્સ પાવર હોય, ફોર વ્હીલ ડ્રાઈવ હોય, ટુ વ્હીલ ડ્રાઈવ હોય, કે પછી આ તમારી સામે છે હાર્વેસ્ટર હોય, કોઈ પણ સિસ્ટમ, કોઈ પણ એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ હોય, એની અંદર આ વસ્તુ ચાલશે, એકદમ એકસો દસ ટકા ચાલશે.
હા, બરોબર. તો મિત્રો, તમે ભાઈને મોઢેથી જે જે સિસ્ટમ લગાવેલી છે એની વાત સાંભળી. આપણે આ સિસ્ટમનો અનુભવ નથી, આપણે તો એક વિડીયોમાં એક નિમિત્ત તરીકે રહી, કેમ કે આપણે ખેડૂત અને પશુપાલક મિત્રોને જેમ ફાયદો થાય એ રીતના વીડિયો બનાવતો હોય. તો આપણે એક વાત કરી હતી અમારા ગામના જ છે કાનભાઈ નંદાણીયા, એની કે ભાઈ જે હાર્વેસ્ટ છે એ મારા મામાનું છે, એની આ સિસ્ટમ લગાવી છે, તો આપણે જઈ અને ત્યાં જોઈ આવી અને ઘણી બધી ચર્ચા કરી. ખરેખર તમને પણ મજા આવી હશે. અને સિસ્ટમ તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય ને એ નંબર ઉપર કોન્ટેક કરજો. કંઈ પણ માહિતી જોઈએ તો એના ઉપર કોન્ટેક કરજો. અને આગળ આપણે પણ આવા વિડીયો બનાવતા રહેશું. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.